અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લામાં રસ્તા પર ખાડાઓના મુદ્દે નાગરિકો ખુદ જ આગળ વધ્યા તંત્ર માટે શરમજનક પરિસ્થિતિ ચોમાસાની શરૂઆત થતા જ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર અને તાલુકાના અનેક વિસ્તારોમાં માર્ગોની દયનીય હાલત સામે આવે છે જતા માર્ગો પર ઊંડા ખાડાઓ વાહન ચાલકો માટે જીવલેણ સ્થિતિ ઉભી થઈ છે વાહન દુર્ઘટનાની ભીતિ વચ્ચે તંત્રની નિષ્ક્રિયતા સામે લોકોનો ગુસ્સો ફાટી પડ્યો છે તંત્ર કે રાજકીય નેતાઓએ કોઈ ઉકેલ ન આપ્યો હોય તેવા સંજોગોમાં નાગરિકોએ પોતે જ ખાડાઓ ભરવાની કામગીરી હાથ ધરી છે વિરામણ ઢિલ્હી વેન્ડર પાસ થી નેશન હાઇવે તરફના માર્ગ પર સ્થાનિકો દ્વારા મટીરીયલ ભર ખંચી પોતે જ ખાડા પૂરતા જોવા મળ્યા છે જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સ્થાનિક લોકોએ શરમ કરો નેતાઓ હવે રસ્તાઓ પર નાગરિકો પુરે છે જેવી ભાવના વર્ષ પોકાર સાથે તંત્ર સામે ઘેરા પ્રશ્નો ઉભા કર્યા છે. ઘણા નાગરિકોનું માનવું છે કે હવે રસ્તા રાજકીય વચનોથી નહીં પરંતુ નાગરિકોના પરિશ્રમથી જ સુધરશે. માત્ર અંકલેશ્વર જ નહીં પણ ઝઘડિયા તાલુકાના સારસા ગામે વિદ્યાર્થીઓએ પોતે ખાડોભરી સમાજમાં જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગો પણ ખરાબ હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે જ્યાં રાજકીય પક્ષો હજી આવેદનપત્રો કે પ્રેસ કોન્ફરન્સ સુધી મર્યાદિત છે ત્યાં નાગરિકો રોડ પર ઉતરી સીધી કામગીરી કરી રહ્યા છે એક પ્રકારના મૌન વિરોધ રૂપે નાગરિકો તંત્રને સંદેશ આપી રહ્યા છે હવે સામાન્ય નાગરિક ચૂપ નહીં બેસે